નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં વાયએમસીએ ક્લબ ખાતે જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસનું ભવ્ય આયોજન. અમદાવાદમાં કલાકારી, સંસ્કૃતિ અને વૈભવની ભવ્ય ઉજવણી. અમદાવાદમાં વાયએમસીએ ક્લબ ખાતે એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બર સુધી ચાલશે આયોજન. ભારતના સૌથી પ્રતિષ્ઠિત જ્વેલરી હાઉસ, શાશ્વત વારસો અને ઉચ્ચ વૈભવના અદ્ભુત શોકેઝ સાથે જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસ ફરી એકવાર અમદાવાદમાં આવી ગયું છે. વાયએમસીએ ક્લબ ખાતે એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આયોજિત આ અતિ પ્રતિક્ષિત કાર્યક્રમને જ્વેલર્સ એસોસિએશન ઓફ અમદાવાદ દ્વારા ગૌરવપૂર્વક ટેકો આપવામાં આવ્યો છે અને તે આ વર્ષનો સૌથી મહત્વપૂર્ણ જ્વેલરી અનુભવ બનવાનું વચન આપે છે. આ ખાસ ઓફરના ભાગરૂપે વિઝિટર્સ જ્વેલરી ખરીદી શકે છે અને the cube club membership પણ મેળવી શકે છે. આ ત્રિદિવસીય સમગ્ર ઇવેન્ટનું આયોજન સોનિયા ચાવલા દ્વારા કરાયું છે. ઉદ્ઘાટન સમારોહમાં અમદાવાદના બે સૌથી આદરણીય ઇન્ડસ્ટ્રી અગ્રણીઓ શ્રી જીગર સોની, પ્રમુખ, જ્વેલર્સ એસોસિએશન ઓફ અમદાવાદ અને શ્રી વિશાલ સોની, ઉપપ્રમુખે હાજરી આપી હતી. તેમની હાજરી વૈભવ અને સાંસ્કૃતિક પ્રતિષ્ઠાના કેન્દ્ર તરીકે અમદાવાદના ઉદયની પુષ્ટિ કરે છે. જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસમાં અનેક મુખ્ય આકર્ષણો રજૂ થયા છે, જેમાં ચાલીસથી વધુ લક્ઝરી બ્રાન્ડ્સની બ્રાઇડલ, ક્યુટ્યુઅર અને ફાઇન જ્વેલરી પ્રીમિયમનું curation, personal styling session, designer previews અને કલેક્ટર્સ એડિશન્સ દ્વારા મીટ the makers અનુભવો, પોલ્કી, જડાઉ ડાયમંડ, ટેમ્પલ જ્વેલરી અને ગોલ્ડ આર્ટિસ્ટ્રી જેવી ભારતની ક્રાફ્ટ્સમેનશીપ પર સમર્પિત વિશેષ પ્રકાશ તેમજ સેલિબ્રિટી હાજરી અને ક્યુરેટેડ લક્ઝરી ઇન્સ્ટોલેશનનો ગ્લેમરસ અનુભવ સામેલ છે. આ ભવ્ય અમદાવાદ એડિશનમાં ભારતભરના અગ્રણી જ્વેલરી હાઉસીસ એક જ છત નીચે જોડાયેલા છે, જેમાં હરિત ઝવેરી જ્વેલર્સ અમદાવાદ, રાયુ ટાટીવાલાસ ગેહના જયપુર, જેકેજે જ્વેલર્સ જયપુર, પચ્ચીગર જ્વેલર્સ અશોકભાઈ સુરત, the house of એમબીજે સુરત, કાંતિલાલ since ઓગણીસો અડતાલીસ સુરત, સ્નેહલ પંચીગર સુરત, સ્વર્ણ jewels Ahmedabad, Ramniklal and Sons Ahmedabad, Paruma jewels Ahmedabad, Charu jewels Surat, Yes by Sunil jeweller Jaipur, Renuka fine jewellery Mumbai, Shri Hari jewel and art Jaipur, Shyama jewels Ahmedabad, Milind Rasiklal Soni Surat Surat, આગામી gems and jewellers Ahmedabad, Elira jewels Surat, Swastik fine jewels Ahmedabad, Tatsam jewels Surat, Arna jewels Jaipur, Almadina jewels Ahmedabad, star jewellery Surat, Shri Balkrishna jewellers Jamnagar, Namo jewels Surat, Aina jewellery Ahmedabad, D I V diamonds Mumbai, new age diamonds Delhi, Arya by Aza Mumbai, T V E A diamonds Mumbai, B U fine jewellery Mumbai, C six lab grown diamond Surat, Android luxury Surat, silver Ahmedabad, S and A jeweller Ahmedabad, forever silver Ahmedabad, silver fames Ahmedabad, jewel forever Surat, fancy forever Mumbai, Hunar jewels Surat, ઝેવરિકા અમદાવાદ અને ભારતીય લક્ઝરી જ્વેલરીના અન્ય ઘણા અગ્રણીય નામોનો સમાવેશ થાય છે.
જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસ એ બ્રાઇડ્સ અને તેમના પરિવારો માટે શાહી, અનોખી અને રેડિયન્ટ જ્વેલરી શોધવાની ઉત્તમ તક છે. જ્વેલરી પ્રેમીઓ અને કલેક્ટર્સ માટે હેરિટેજ પીસીસ અને આધુનિક ડિઝાઇનમાં રોકાણ કરવાની તક છે, જ્યારે સ્ટાઇલિસ્ટ અને ફેશન ઉત્સાહીઓ માટે નવો ટ્રેન્ડ કૃતિઓ અને કુટ્યોર સૌંદર્યનો વિશેષ અનુભવ રહેશે. જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસ, જ્યાં ભારતની તેજસ્વીતા, વારસો અને ઉચ્ચ ડિઝાઇન એકસાથે આવે છે.
એક્ઝિબિશનનું આયોજન છે ત્રણ દિવસ માટે, શું કહેશો?
સૌપ્રથમ તો જ્વેલરી વર્લ્ડ આજે છઠ્ઠું વર્ષ છે કે જ્યારે વાર્ષિક બે શો, એટલે કે એકચ્યુઅલી જૂન જુલાઈ અને આજે નવેમ્બર. આપણે જોવા જઈએ તો જે રીતે જ્વેલરીનો વિકાસ, ભાવ અને ડિમાન્ડ, લગ્નસરાની સિઝન અને આવનારા વર્ષોને ધ્યાનમાં રાખીને ભાવ વધવાની શક્યતા, આ બધું જ જોતા ભારતભરમાંથી આવેલા જ્વેલર્સોનો સમૂહ એટલે જ્વેલરી વર્લ્ડનો આજનો શો. ઉત્તમમાં ઉત્તમ ડિઝાઇનો આજે અહીંયા જ્વેલરીની આપણને જોવા મળી રહી છે. લગ્નસરાની રૂટીન વેરમાં, કમર્શિયલી, આજની ઝેનઝી જે કહીએ છીએ આપણે, ઝેનઝીથી લગાવી અને વયોવૃદ્ધ જનરેશન, તે દરેક માટેના દાગીના આપણા અહીંયા જોવા મળી રહ્યા છે. નાઇન ટુ ફાઇવ સિલ્વરના ઓર્નામેન્ટ્સ જે અત્યારે ગોલ્ડની પેરેલલ ચાલી રહ્યા છે. ડાયમંડની અંદર ચૌદ કેરેટ અને અડધા કેરેટના દાગીના, તેની અંદર લેબગ્રોન ડાયમંડ પણ અત્યારે અહીંયા આ શોમાં અવેલેબલ છે. માણસને જ્યારે નેચરલ અને લેબગ્રોનની કમ્પેરિઝન કરવી હોય તો બંને સંજોગોની અંદર જોવા જાઓ તો અહીંયા તેઓને દાગીના પૂરા માપના મળી શકે છે. સાથે ડિઝાઇનર ક્રિએટિવ જ્વેલરી અમદાવાદની કે જે આખા વર્લ્ડની અંદર અત્યારે ફેમસ છે, એ પણ આ જ્વેલરી શોમાં અત્યારે જોવા મળી રહી છે. તો હું આપના માધ્યમથી સર્વે મિત્રોને જણાવીશ કે ચોક્કસપણે એકવીસ, બાવીસ, ત્રેવીસ નવેમ્બરે ચાલનારા આ જ્વેલરી વર્લ્ડ શો જે વાયએમસીએ ખાતે અવેલેબલ છે, તેમાં ચોક્કસ પોતે હાજરી આપે, દાગીનાનું જોવે અને ભવિષ્ય માટેનું અહીંયા રોકાણ કરે. Thank you.
ये ज्वेलरी वर्ल्ड एग्जीबिशन तीन दिन का एग्जीबिशन है और यहाँ पर सारे ज्वेलर्स इंडिया से आए हैं। जयपुर से बहुत सारे ज्वेलर्स आए हैं, हैदराबाद से है, बैंगलोर से है, बॉम्बे से बहुत सारे ज्वेलर्स हैं, सूरत से एग्जीबिटर्स हैं और ये बहुत सारी वैरायटी लाते हैं। इनफैक्ट जिन्हों जिनको भी ज्वेलरी लेनी हो, वो यहाँ पर आके सब ज्वेलर ज्वेलर्स से ज्वेलरी कंपेयर कर सकते हैं और कंपेयर कर सकते हैं और जो लेटेस्ट टू लेटेस्ट ज्वेलरी है, यहाँ से आके वो खरीद सकते हैं।
खास करके लेटेस्ट ज्वेलरी आपको आपने भी विजिट किया, कौन सी लगी आपके बेस आपके हिसाब से?
सो, यहाँ पर अभी डिज़ाइन देखोगे तो इस साल के लिए बहुत सारे नए डिज़ाइन आए हैं। विक्टोरियन को बहुत फ्यूजन किया हुआ है, अलग अलग ज्वेलरी के साथ विक्टोरियन और जड़ाव किया हुआ है, विक्टोरियन और पोल्की किया हुआ है, तो बहुत सारी कॉम्बिनेशन ज्वेलरी अभी चलने लग गई है और इनफैक्ट बहुत लेयर्ड बहुत लेयर्ड सेट्स चल रहे हैं अभी। सो इनफैक्ट आपको सारी वैरायटी, इतनी वैरायटी दिखेगी कि आपको कहीं पर भी इतनी सारी मैक्सिमम वैरायटी नहीं मिलेगी।
ओके।